જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે આ વિડીયોમાં માતા અન્નપૂર્ણાના વ્રતની કથા, વિધિ અને ઉત્યાપનની વિધિ સાંભળીશું. અન્નપૂર્ણે સદાપૂર્ણે શંકર પ્રાણ વલ્લભે જ્ઞાન વૈરાગ્ય સિદ્ધ્યર્થમ ભિક્ષામ દેહિ ચ પાર્વતી. માતા ચ પાર્વતી દેવી પિતા દેવો મહેશ્વરઃ બાંધવાઃ શિવ ભક્તા સ્વ સ્વદેશો ભુવનત્રયમ. માગસર સુદ છઠની તિથિથી મા અન્નપૂર્ણાના વ્રતની શરૂઆત થાય છે, જે એકવીસ દિવસ ચાલે છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નિત્ય કર્મથી પરવારી પવિત્ર થઈ એક બાજોટ ઉપર સ્વસ્થ લાલ કપડું પાથરી માતા અન્નપૂર્ણાની છબી મૂકવી. બાજોઠની વચ્ચોવચ જર ભરેલો કરસ મૂકવો. કરસ તાંબાનો હોય તો સારું. તેની ઉપર આસોપાલવ અથવા આંબાના અથવા નાગરવેલના ડીટિયા કાપ્યા વગરના પાંચ પાંદ મૂકી તેના ઉપર શ્રીફળ મૂકવું. બાજોટની બાજુમાં રહે તેમ દીવો પ્રગટાવો, અગરબત્તી કરવી, અબીલ ગુલાલ કંકુ હળદર ચોખા અને ફૂલહાર માતાજીને અર્પણ કરવું. જો મૂર્તિ હોય તો તેને શુદ્ધ જળ અને પંચામૃતથી સ્નાન કરાવવું. વ્રતના દિવસે પૂજા કરનાર ભક્તે એકવીસ શેરનો દોરો લઈ તેને એકવીસ ગાંઠો વારી હાથમાં બાંધવો. માતાજીનો થાર કરવો. પછી પાંચ જ્યોતિવારી માતાજીની આરતી કરવી. ત્યારબાદ એકસો ને આઠ મંત્ર માતા અન્નપૂર્ણાનો જાપ કરવો. આમ કર્યા બાદ માતા અન્નપૂર્ણાની વ્રત કથા વાંચવી અથવા સાંભળવી. પછી માતાજીને જળની અંજલિ અર્પણ કરવી. તે જળને જમણા હાથમાં લઈ આચમન કરવું અને પ્રસાદ ગ્રહણ કરવું. વ્રત ભંગ ન થાય તેની ખાસ કાળજી રાખવી. વ્રત દરમિયાન માના જાપ જપવા, સ્તુતિ કરવી, ગરબા ગાવા, પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિથી માનું વ્રત કરવું. એકવીસ દિવસના પૂજન પછી માતાજીની સ્થાપનનું ઉત્થાપન કરવું. ઉત્થાપનમાં પાંચ બ્રાહ્મણો અથવા પાંચ કન્યાઓને ભોજન કરાવવું. બ્રાહ્મણોને યોગ્ય દક્ષિણા આપવી. કન્યાઓને માતા અન્નપૂર્ણાનો ફોટો અને પુસ્તિકા આપવી. લાલ કપડું અને શ્રીફળનું બ્રાહ્મણને દાન આપવું. હાથે બાંધેલો એકવીસ ગાંઠવાળો સૂતરનો દોરો જળમાં પધરાવી દેવાનો. ઉજવણીમાં સફેદ વસ્ત્રો પહેરીને માતા અન્નપૂર્ણાની પૂજા કરવી. બ્રાહ્મણોને દક્ષિણા આપી સીધું આપવું. વ્રત દરમિયાન બ્રહ્મચર્યનું પાલન કરવું. કોઈની નિંદા કરવી નહીં, જૂઠું બોલવું નહીં, ગુસ્સો કરવો નહીં અને આખો દિવસ માતાના જાપ કરવા.
સંકલ્પ પ્રમાણે માતા અન્નપૂર્ણાના પાંચ વર્ષ કે સાત વર્ષ કર્યા બાદ વ્રતનું ઉજવણું કરાય. દર વર્ષની માફક જ વ્રત એકવીસ દિવસનું કરવાનું. ત્યારબાદ એકવીસમા દિવસે પાંચ કે સાત સુહાગન બહેનોને ભોજન કરાવવાનું. એ બહેનોને પોતાની શક્તિ મુજબ દક્ષિણા તથા અન્નપૂર્ણા માનો ફોટો અથવા પુસ્તક આપવાનું. એકવાર ઉજવણું કર્યા પછી પણ વ્રત ચાલુ રાખી શકાય છે. વારંવાર ઉજવણું કરવાનું રહેતું નથી. આ વ્રત પૂરી આસ્થા અને શ્રદ્ધાથી કરવામાં આવે તો મા અન્નપૂર્ણાની કૃપા પ્રાપ્ત થાય છે અને અન્નના ભંડારો સદૈવ ભરેલા રહે છે. મા અન્નપૂર્ણાને માતા પાર્વતીનું સ્વરૂપ માનવામાં આવે છે. માતાના સ્વરૂપનું એક ચિત્તે ધ્યાન ધરવાથી માનસિક શાંતિનો અનુભવ થાય છે. આ વ્રત કરવાથી ઘરમાં અન્નની કદી કમી આવતી નથી અને સુખ શાંતિ હંમેશા રહે છે. અન્નપૂર્ણા માતાની વ્રત કથા સાંભળીએ. કાશી નગરીમાં એક બ્રાહ્મણ અને એક બ્રાહ્મણી રહેતા હતા. તેઓ ખૂબ જ ગરીબ હતા. તેઓ ભિક્ષાવૃત્તિ કરી પોતાનું ગુજરાન ચલાવતા હતા, પરંતુ તેમના નસીબ સારા ન હોવાથી ગમે તેટલી ભિક્ષાવૃત્તિ કરવા જાય તો પણ બંને ગુજરાન ચાલે તેટલી ભિક્ષા આવતી નહીં. એક દિવસ બ્રાહ્મણ ભિક્ષા લેવા માટે જતો હતો ત્યારે બ્રાહ્મણીએ કહ્યું કે આજે ભિક્ષા માટે નથી જવું, કારણ કે તમે ભિક્ષા માંગીને આવો છતાં આપણું ગુજરાન ચાલતું નથી. માટે કોઈ પ્રભુ કે દેવી ઉપર શ્રદ્ધા રાખી તેમની સેવા પૂજા કરો તો આપણી સામું પ્રભુ કે માતા જરૂર જોશે. બ્રાહ્મણને આ વાત સાચી લાગી. તેથી તેની બાજુમાં દેવી અન્નપૂર્ણાનું મંદિર હતું. તેની શ્રદ્ધાથી એક ચિત્તે પ્રાર્થના કરવા લાગ્યો. આમ કરતા ભૂખ્યા પેટે તેને મંદિરમાં ત્રણ દિવસે બ્રાહ્મણને માતા અન્નપૂર્ણા પ્રસન્ન થયા અને કહે છે કે તું મારું વ્રત શ્રદ્ધાપૂર્વક કરજે, તારું દુઃખ જરૂર દૂર થશે. ત્યારે બ્રાહ્મણે કહ્યું કે માતા, તમારું વ્રત કેવી રીતે થાય તેની મને વિધિ કહો. ત્યારે માતાજીએ કહ્યું કે અહીંથી થોડે દૂર પૂર્વમાં એક સરોવર છે, ત્યાં ઘણી બહેનો વ્રત કરતી હશે, તે તને તેની વિધિ જરૂર કહેશે. આ સાંભળી બ્રાહ્મણ માતાજીને પગે લાગી ઘેરે આવ્યો અને બ્રાહ્મણીને બધી વાત કરી. ત્યારે બ્રાહ્મણીએ ખુશ થઈ વ્રત કરવાની રજા આપી. પછી બ્રાહ્મણ તો પૂર્વ દિશામાં ચાલ્યો ગયો. બે ત્રણ દિવસ ચાલ્યા બાદ એક સરોવર આવે છે.
કેટલીક બહેનોને સરોવર પારે પૂજા કરતી જોઈ ત્યાં જઈને પૂછે છે કે બહેનો, તમે કયું વ્રત કરો છો? ત્યારે એક બહેન બોલી, ભાઈ, અમે માતા અન્નપૂર્ણાનું વ્રત કરીએ છીએ. બ્રાહ્મણે કહ્યું કે એ વ્રત કરવાથી શું લાભ થાય અને તે વ્રત કેવી રીતે થાય તે મને કહો. ત્યારે એક ભલી બહેન બોલી, આ વ્રત કરવાથી દુખિયાઓના દુઃખ દૂર થાય, રોગીના રોગ મટે, સંતાન વિહોણું ઘર હોય તો પારણું બંધાય અને નિર્ધનને ધન પ્રાપ્ત થાય છે. વ્રત કરનારની દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે. હવે આ વ્રતની વિધિ સાંભળો. આ વ્રત માગસર સુદ છઠથી લઈને એકવીસ દિવસ કરવાનું હોય છે. વ્રત કરનારે સૂતરના દોરાની એકવીસ સેર લઈને તેને એકવીસ ગાંઠ વારવી, એકવીસ દિવસ એક ટાણું કરવું અને બને તો ઉપવાસ કરવો. એકવીસ દિવસ પૂરા થતા વ્રતનું ઉજવણું કરવાનું અને યથાશક્તિ પુણ્યદાન કરવાનું. આ વ્રત દરેક સ્ત્રી પુરુષ કરી શકે છે. તમે પણ માનો દોરો લઈ માતા અન્નપૂર્ણાનો જાપ જપતા જપતા માનું વ્રત કરો. તમારી મહેચ્છા માતાજી જરૂર પૂરી કરશે. બ્રાહ્મણ તો ઘેરે આવી વ્રતની વિધિ કહી વ્રત કરવા માંડ્યું અને વ્રતના પ્રથમ દિવસે જે બંને પતિ પત્ની આનંદથી બહાર વાતો કરતા બેઠા હતા ત્યારે એકાએક પોતાનું રહેવાનું ઘર પડ્યું, પરંતુ આમાં માની જરૂર કાંઈ મહેચ્છા હશે તેમ માનીને બંને પતિ પત્નીએ ઘરનો કાટમાળ દૂર કરવા માંડ્યો તો સોના મોહરથી ભરેલો એક ચરુ પ્રાપ્ત થયો. એમાંથી બે ચાર સોના મોહર વેચતા તેમાંથી ઘણા પૈસા આવ્યા. તેમાંથી બંને પતિ પત્ની નવું સરસ મકાન લઈ રહેવા લાગ્યા. એક દિવસ બ્રાહ્મણીએ પોતાના પતિને કહ્યું કે માતાજીએ તમને ઘણું જ ધન આપ્યું છે, તો ધનના વાપરનારની ખોટ છે. તમે મારું કહ્યું માનો અને તમે બીજી પત્ની લાવો. ત્યારે બ્રાહ્મણે ના પાડી. ત્યારે બ્રાહ્મણી કહે છે કે તમને લાગે છે કે જો તમે બીજી પત્ની લાવશો તો મને દુઃખ પડશે, તો તમે એક બીજું મકાન લઈ આપો અને કાયમ માટેની ખોરાકી બાંધી દો, તેથી તમને મારી ચિંતા નહીં રહે. આમ ઘણી સમજાવટના અંતે તે બીજી પત્ની લાવ્યો. તેથી જૂની પત્ની નવા મકાનમાં રહેવા લાગી. એવામાં માગસર માસ આવતા બ્રાહ્મણને અન્નપૂર્ણા માનું વ્રત કરવાનો દિવસ આવ્યો. તેથી તે જૂના પત્નીના ઘેરે ગયો અને પતિ પત્નીએ સાથે માતા અન્નપૂર્ણાનો દોરો લીધો અને વ્રત કરવા લાગ્યા.
આ વાત નવી પત્નીને ન ગમવાથી પોતાનો પતિ નિંદ્રાધીન હતો ત્યારે તેના હાથમાં બાંધેલો માતા અન્નપૂર્ણાનો દોરો તોડી સગડીમાં નાખી દીધો. તેવો જ માનો કોપ ઉતર્યો. તેથી તેમના મકાનને એકાએક આગ લાગી અને બંને માંડ માંડ બચાવીને બહાર આવ્યા અને માના આશીર્વાદથી મેળવેલો અપાર વૈભવ નાશ પામ્યો. આ બાજુ નવી પત્ની સુખની સગી હોવાથી તે તો પોતાના પિયર રહેવા ચાલી ગઈ અને બ્રાહ્મણ તો ઉદાસ થઈને બેઠો હતો. આ વાતની જાણ પોતાની જૂની પત્નીને પડતા તે આવી અને પોતાના પતિને તેના ઘરે લઈ ગઈ. પોતાના હાથમાં હતો તે દોરો પોતાના પતિના હાથમાં પહેરાવ્યો અને મા અન્નપૂર્ણાના ચરણોમાં પડી માફી માંગી અને શ્રદ્ધા ભક્તિથી પ્રાર્થના કરવા લાગી. આથી માતાજી પ્રસન્ન થયા અને રાત્રે બ્રાહ્મણને સ્વપ્નમાં આવ્યા. મા અન્નપૂર્ણા કહે છે કે કહે તારે સંતાનની ખોટ હતી તો મને કહેવું હતું, તે નવી પત્ની શા માટે કરી? જા, હું તારી ઉપર પ્રસન્ન થઈ છું અને નવ માસ પછી તારી જૂની પત્નીના પેટે પુત્ર અવતરશે અને તારા મુખે સરસ્વતીએ મંત્ર લખ્યો છે, તેથી તારી ખ્યાતિ પણ દેશ પરદેશ વધશે. હવે બીજી વાર ભૂલ ન કરતો. આ બાજુ રમતા રમતા નવ માસ પૂરા થઈ ગયા અને જૂની પત્નીને પુત્ર જન્મની પ્રાપ્તિ થઈ અને સુખ શાંતિથી રહેવા લાગ્યા. આ વાતની ખબર નવી પત્નીને પડતા તે પણ આવી પોતાના ભૂલની માફી માંગી અને માતા અન્નપૂર્ણાનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને સુખ શાંતિમાં રહેવા લાગ્યા. જય મા અન્નપૂર્ણામાં. જેવા બ્રાહ્મણ પતિ પત્નીને ફર્યા તેવા તમારું વ્રત કરનાર, કથા વાર્તા વાંચનાર અને સાંભળનારને ફરજો. સર્વની મનોકામના પૂર્ણ કરજો અને બધાના અન્નના ભંડારો સદૈવ ભરેલા રાખજો. જય મા અન્નપૂર્ણા.